નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ભદ્રકાળી માતાની ભવ્ય નગર યાત્રાનું આયોજન થયું છે આજે. આજે અમદાવાદની સ્થાપના દિન પણ છે અને છસો ચૌદ વર્ષ બાદ પ્રથમ વખત આ નગર યાત્રા નીકળી રહી છે. ભદ્રકાળી મંદિરે યાત્રા પહેલા આરતી કરવામાં આવી. વાહનમાં માતા ભદ્રકાળીની તસવીર અને પાદુકા સાથે આ યાત્રા ફરશે. યાત્રાની શરૂઆત પહેલા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. છ પોઈન્ટ પચીસ કિલોમીટરની લાંબી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. અલગ અલગ સ્થળો પર ભવ્ય સ્વાગત વિધિના કાર્યક્રમો પણ હશે. તો નગરયાત્રાના માર્ગ પર અનેક વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. ત્રણસો કિલો બુંદીનું મહાપ્રસાદ વિતરણ કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો અખાડાઓ, આ સાથે ભજન મંડળીઓ આ નગર યાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તો મહાનગર છટ્યા નીકળ્યા છે. અરે દ્રશ્યો અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, માં ભદ્રકાળીની નગર યાત્રાનો શુભારંભ થયો છે, હાલ કેવો માહોલ ત્યાં?
પંદર મિનિટ પહેલા નગર યાત્રાની શરૂઆત થઈ છે અને આપ જોઈ રહ્યા છો કે મંદિરેથી નીકળીને ગાંધી પુલ છે, ત્રણ દરવાજા સુધી આ યાત્રા નીકળી રહી છે. આ યાત્રામાં શિવજી, એક નાનું બાળક શિવજીની વેશભૂષા ધારણ કરેલ છે, એ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સાથે સાથે બે સાધુઓ છે, બે સાધુઓ સાથે આ બાળક પણ છે. તમારું નામ શું છે અને તમે શું બન્યા છો?
નિખિલ.
કોની સાથે આવ્યા છો અને આ કેવું લાગી રહ્યું છે?
હારું.
તો તમે જોઈ રહ્યા છો બે સાધુઓની સાથે આ એક બાળક શિવજીનું વેશભૂષા ધારણ કરેલ છે અને એ આખી આ યાત્રામાં આકર્ષણનું કેન્દ્ર પણ બનેલું છે. યાત્રાની શરૂઆત થઈ છે અને તમે જોઈ રહ્યા છો કે ધજાની સાથે અનેક ભક્તો આ યાત્રામાં જોડાયા છે. સ્થાનિક ધારાસભ્યો હોય અથવા તો સંસદ સભ્ય, તે પણ આ નગર દેવીની યાત્રામાં જોડાયા છે. ઢોલ નગારાની સાથે આપ જોઈ રહ્યા છો કિન્નરો પણ આ યાત્રામાં જોડાયા છે, કેમ કે આ ભદ્રકાળી માતા નગરદેવી અમદાવાદ શહેરના નગરદેવી હોય છે અને જ્યારે જ્યારે કોઈ અમદાવાદ આવતું હોય છે ત્યારે માતા ભદ્રકાળી માતાના મંદિરની મુલાકાત લેવાનું ચૂકતું નથી. અને આજનો દિવસ એટલા માટે મહત્વનો છે કે કેમ કે જ્યારથી સ્થાપના થઈ હતી એ સ્થાપના થયા બાદ પહેલીવાર આ નગર યાત્રા નીકળી રહી છે અને નગર યાત્રાના દર્શન માટે જે પાદુકાઓ અહીંયા મૂકવામાં આવી છે એ પાદુકાઓ ના દર્શન કરવા માટે અનેક માઈ ભક્તો અહીંયા જોવા મળી રહ્યા છે. મંદિરના ટ્રસ્ટી પણ છે. હા, મંદિરના ટ્રસ્ટી તમે જોઈ રહ્યા છો કે એમની સાથે પણ આપણે વાત કરવાનો ટ્રાય કરીએ. બાપુ, આજનો દિવસ આજનો દિવસ તમારા માટે કેટલો મહત્વનો, કેમ કે કેટલા દિવસથી રાહ જોઈ રહ્યા હતા અને વર્ષોનું સપનું હતું આ યાત્રા નીકળે.
આજનો દિવસ મહત્વનો છે અને આજે માતાજી માતાજીનો આશીર્વાદ આપણને મળેલ છે અને માતાજી આખા નગરની અંદર ફરીને બધાને આશીર્વાદ આપવા નીકળ્યા છે, એટલા માટે આખા કર્ણાવતી નગર અને અમદાવાદને પણ સમૃદ્ધિ મળશે માતાજીના જવાને કારણે. ઓકે.
તો તમે જોઈ રહ્યા છો અનેક લોકો આ નગર યાત્રામાં જોડાયા છે અને મહિલા હોય, નાના બાળકો હોય, નેતા હોય, વૃદ્ધ હોય, યુવાનો હોય, સૌ કોઈ આ યાત્રામાં જોડાયેલા છે. આ યાત્રામાં ભજન સાથે સાથે અખાડા પણ મર્યાદિત માત્રામાં જોવા મળી રહ્યા છે, કેમ કે પરવાનગી મર્યાદિત આપવામાં આવી હતી, એટલા માટે જ તમે આ જોઈ રહ્યા છો કે જે લોકો આ નગર યાત્રામાં જોડાયા છે. ડીજે છે, ઢોલ નગારાની સાથે અનેક લોકો આ યાત્રામાં જોડાયેલા હાલ જોવા મળી રહ્યા છે અને યાત્રાની શરૂઆત થઈ છે, જે હવે એના આગામી પડાવ સુધી જવાની છે. અને સૌથી મહત્વની વાત એ છે કે આ નગરની દેવીની યાત્રા છે. અત્યાર સુધી અમદાવાદવાસીઓએ, અમદાવાદના ધાર્મિક લાગણી સાથે જોડાયેલ લોકોએ જગન્નાથ ભગવાનજીની રથયાત્રા જોઈ હતી અને હવે પહેલીવાર અમદાવાદની સ્થાપના પછી નગર દેવીની યાત્રા જોવા મળી રહી છે અને એ યાત્રા અહીંયાથી નીકળીને જગન મંદિર જગન્નાથજીના મંદિરે પણ જવાની છે અને એમાં ગરબાના તાલે કેટલીક મહિલા ભક્તો પણ અહીંયા જોડાય છે, સાથે સાથે પુરુષો પણ જોવા મળી રહ્યા છે, નાના બાળકો, યુવાનો, વૃદ્ધો સૌ કોઈ આ યાત્રામાં જોડાયા છે અને યાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે એના આગામી પડાવ તરફ જઈ રહી છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો. યાત્રાની શરૂઆત પહેલા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. છ પોઈન્ટ પચીસ કિલોમીટર લાંબી આ યાત્રા રહેશે કે જેમાં ભાઈ ભક્તો જોડાયા છે. મહાશિવરાત્રીના મહાપર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ભગવાન મહાદેવના દર્શન માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. સુરતના શિવ મંદિરોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. ઐતિહાસિક કાંતારેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોનો ધસારો. મંદિરોમાં ભક્તોની વહેલી સવારે જ લાંબી લાઈન જોવા મળી. તો આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ છે, દુર્લભ સંયોગ છે. નર્મદા જિલ્લામાં મહાશિવરાત્રીના દિવસે દિવસે શિવ નહીં પણ શક્તિની આરાધના થઈ રહી છે. સમો પાંડોરી માતાનો ચાર દિવસનો અહીં મેળો ભરાય છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી આદિવાસીઓ અહીં આવે છે. સન એક હજાર પંચ્યાસીથી સાગબારાના રાજવી પરિવાર દ્વારા અહીં શિવરાત્રીએ પૂજન કરવામાં આવે છે. સન ઓગણીસો ત્યાસીથી વ્યવસ્થાના ભાગરૂપે એક ટ્રસ્ટ પણ બનેલું છે. આદિવાસી સમાજના લોકો કુળદેવીની આરાધના માટે સ્વયં શિસ્તમાં બારથી અડતાળીસ કલાક લાઇનમાં ઉભા રહી માતાના દર્શન કરે છે. માન્યતા પ્રમાણેનું નૈવેદ્ય પરંપરાગત રીતે માતાજીને અર્પણ કરાય છે, પ્રસાદ રૂપે આપવામાં આવે છે અને પ્રસાદ રૂપે મળેલ ચીજ ચીજ વસ્તુઓને બારે માસ અનાજના કોઠારમાં સાચવી રાખવામાં આવે છે. તો આદિવાસી સમાજના કુળદેવી પાંડોરી માતાજી છે, તેના પણ દર્શનાર્થે દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. એક હજાર પંચ્યાસીથી રાજવી પરિવાર પૂજા અર્ચના કરતો આવ્યો છે અને આજે પણ એ પરંપરા બરકરાર છે. તો મહાશિવરાત્રીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. શિવાલયોમાં અલગ માહોલ છે તો મંદિરમાં પણ. મધ્યપ્રદેશના ગ્વાલિયર શહેરનું એક અનોખું મહાદેવનું મંદિર છે, જે મેજિસ્ટ્રેટ મહાદેવ તરીકે ઓળખાય છે. ગ્વાલિયરમાં આ શિવ મંદિરમાં કોર્ટ ભરાય છે અને ચુકાદા અપાય છે. અહીં ભગવાન શિવ પોતે જ ન્યાયાધીશની ભૂમિકા ભજવે છે. અહીં કોર્ટની જેમ હત્યા, લૂંટ અને અપહરણ જેવા કેસોની સુનાવણી થાય છે. જિલ્લા મુખ્યાલયથી થોડા અંતરે ગિરગાંવમાં આવેલું આ મંદિર મેજિસ્ટ્રેટ મહાદેવ મંદિર તરીકે પ્રખ્યાત છે. વિવાદ અંગે બંને પક્ષોને સાંભળવામાં આવે છે અને સાક્ષીઓને રજૂ કરવામાં આવે છે. કેસ રજિસ્ટરમાં યોગ્ય નોંધ પણ કરાય છે અને ખાસ વાત એ છે કે અન્ય ધર્મોના લોકો પણ દૂર દૂરથી અહીં પોતાના વિવાદો ઉકેલવા આવે છે. લોકોનું માનવું છે કે પોલીસ અને કોર્ટમાં તેમને ન્યાય મળવામાં વિલંબ થઈ શકે છે, પરંતુ મહાદેવના દરબારમાં કોઈ પણ કેસમાં પાંચથી સાત જ દિવસમાં પરિણામ જાહેર થાય છે અને પીડિતને ન્યાય મળે છે. આ સાથે એ પણ માન્યતા છે કે જો કોઈ ભગવાન શિવના દરબારમાં સૂઈ જાય છે તો તેને મોટું નુકસાન થઈ શકે છે. મહાશિવરાત્રીના દિવસે અહીં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને મેળો પણ અહીં ભરાય છે.
इसे मजिस्ट्रेट में आदेश ही कहलाते है, उसको कोर्ट मानता है। कोर्ट में फैसला नहीं होता है तो यहाँ फैसला होता है। सात दिन का या पाँच दिन का पंच बाधा धरते हैं तो इसके भीतर उसको अन्ना कराया जाता है, तो उसको पंच दंड करती है। यहाँ पुलिस लेके आती है उसको मंजम को, यहाँ ऊपर नहीं आती, नीचे खड़े रह जाते हैं। तो यहाँ चढ़ जाते हैं तो उसकी हथौड़ी खुल जाती है। यहाँ एक महिला एक आई थी यहाँ, तो उसका आदमी दारू पीता था, दारू पीता था। वो आई तो उसने कही कि मेरा आदमी उस दारू को छोड़ जाए और मेरी जंजीर कुछ नहीं मिले, मेरा यही संपन्न माया है मेरी। तो उसने वो ले के घर पहुंचे, उसका चीज फेंक दी। वो सवेरे उसके मुंह में तो रात सांप निकले, सांप निकले। उसने बोला यहाँ सवेरे उसको लेके आया कि प्रभु मेरे को बचाओ तुम, उसको दारू छूट गया। बहुत इसके यहाँ यात्री आते हैं और इसके मन में किसी के मन में भावना नौकरी की हो, किसी अंग में रोग हो, तो केवल इससे बोल देना और पूरा हो जाता है।
मंदिर के बारे में जो दंड देते हैं शंकर जी, जो कुछ दुर्घटना करके आते हैं जिन्हें दंड मिलता है, पंचनामा बनता है, यही को होता है। और बहुत दूरों के, हर एक जिले के, मुरैना है, ग्वालियर, भिंडौर, सूरत नो के, भोपाल नो के जनता आती है दर्शन करने के लिए। और हर एक जिले के मानी भारत में जितने जिले इतने की पर, पर, पर वो तो चालू है नहीं मंदिर, दुनिया में जा रहे।
શિવ શક્તિના મિલનનું ખાસ પર્વ એટલે શિવરાત્રી. આજે તીર્થનગરી પ્રયાગરાજમાં અંતિમ અમૃત સ્નાન કરાશે. અંતિમ અમૃત સ્નાન બાદ મહાકુંભની સમાપ્તિ થશે. તો મહાશિવરાત્રી પર અમૃત સ્નાનનું પણ વિશેષ મહાત્મય છે અને આજે આ છેલ્લું સ્નાન છે. તેર જાન્યુઆરીથી અત્યાર સુધી ચોસઠ કરોડથી વધુ લોકોએ સ્નાન કર્યું. મહાશિવરાત્રીએ કેટલાક અખાડાઓ અમૃત સ્નાન કરશે. મહાશિવરાત્રીના અંતિમ અમૃત સ્નાનને લઈ તંત્ર પણ એટલું સજ્જ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉજ્જૈનની મુલાકાતે. અમિત શાહ ખાસ લગ્ન સમારોહમાં હાજરી આપશે. દેશના અનેક દિગ્ગજો આ લગ્ન સમારોહમાં હાજરી આપશે. તો શિવરાત્રીના અવસરે મહાકાલની પૂજા અર્ચનાનું ખાસ મહત્વ છે. બાર જ્યોતિર્લિંગ પૈકી એક મહાકાલનું જ્યોતિર્લિંગનો સમાવેશ તેમાં થાય છે. મહાકાલની ભસ્મ આરતીમાં ઉપસ્થિત રહેશે અમિત શાહ. અમદાવાદમાં એસજી હાઈવે પર ગોઝારો અકસ્માત સર્જાયો. સાયન્સ સિટી રોડ પર અકસ્માતમાં એકનું મોત થયું. બંધ પડેલી ટ્રકની પાછળ કાર ઘૂસી. કારમાં સવાર ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્તોને સારવાર માટે સોલા સિવિલમાં લઈ જવાયા.
અમદાવાદ એસજી હાઈવે પર આજે વહેલી સવારે પોણા છ ની આસપાસ એક અકસ્માત સર્જાયો છે, જેની અંદર એક વ્યક્તિનું જે છે મોત થયું છે, જ્યારે ત્રણ વ્યક્તિઓ ઘાયલ થયા હોવાના સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ એસજી હાઈવે પર આવેલું સાયન્સ સિટી જે ઓવરબ્રિજ છે ત્યાં એક બંધ પડેલી ટ્રકની પાછળ જે છે અર્ટિકા કાર જે ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. રાજસ્થાનનું પાસિંગ જે ટેક્સી પાસિંગ છે તે ગાડીની અંદર જોવા મળ્યું છે. હાલ જે ત્રણ લોકો જે ઇજાગ્રસ્ત થયા હતા તેમને જે છે એકસો આઠ મારફતે તેમને હોસ્પિટલ ખાતે સારવાર ખસેડવામાં આવે છે, પરંતુ એક ડ્રાઈવરનું જે છે એ મોત થયું છે. ગાડીના જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે કેટલી ગંભીર રીતે જે છે આ અકસ્માત સર્જાયો છે, કારણ કે ગાડીનો જે છે કચ્ચર ઘાણ જોવા મળ્યો છે. સાથે સાથે જે બી લોકો અહીંયા જે સ્થાનિક લોકો જે હતા તેમને માનવું છે કે જે લોકો અંદર ગાડીમાં સવાર હતા તમામ લોકો નશાની હાલતમાં હોય તે પ્રકારનું લાગતું હતું, પરંતુ હાલ પોલીસ દ્વારા પણ આ જે છે એ ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો છે, પરંતુ બંધ પડેલી ટ્રકની અંદર પાછળથી અર્ટિકા કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે અને જે તમામ લોકો ઇજાગ્રસ્ત છે તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પરંતુ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે ગાડી કેટલી પૂર સ્પીડે હશે, કારણ કે ગાડીનું જે ઉપરનું છત હોય કે જે બોનેટ છે તમામ જે છે એ તૂટી ગયું તૂટી ગયું છે. સાથે સાથે જે એર બ્રેક આવતી હોય એ બ્રેક તમામ ખુલી ગઈ છે, પરંતુ એક માણસનું જે છે મૃત્યુ થયું છે. આ પ્રકારના જે દ્રશ્યો છે science city road overbridge S G આવે છે ત્યાં અકસ્માત સર્જાયો. વહેલી સવારે પોણા છ ની આસપાસ જે અકસ્માત સર્જાયો હતો, અકસ્માતની જાણ થતાં તાત્કાલિક સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને ટ્રાફિક જે ડાયવર્ટ કરવાની શરૂઆત કરવામાં આવી છે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, અમદાવાદ.
પત્રકાર મહેશ લાંગાની મની લોન્ડરિંગ કેસમાં મુશ્કેલીઓ વધી. ઈડીની ટીમે મહેશ લાંગાની મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરી છે. મિર્ઝાપુર કોર્ટમાં રજૂ કરી ચાર દિવસની કસ્ટડી મેળવી હતી. બસો વીસથી વધુ શેલ કંપનીઓ બનાવી હવાલાથી રૂપિયાની હેરાફેરીનો મહેશ લાંગા પર આરોપ છે. અગાઉ અમદાવાદ અને રાજકોટ પોલીસે મહેશ લાંગાની ધરપકડ કરી અને મહેશ લાંગા હાલમાં જેલમાં બંધ છે. જીએસટી ફ્રોડ કેસમાં સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મહેશ લાંગા સહિતના અન્યો સામે ફરિયાદ નોંધાઈ. પોલીસ તપાસમાં ઘરમાંથી વીસ લાખ રોકડ અને કિંમતી દસ્તાવેજો મળ્યા. છેલ્લા બે વર્ષમાં વીસ કરોડનું કૌભાંડ આચર્યાનું તપાસમાં સામે આવ્યું હતું. હવે મની લોન્ડરિંગ એક્ટ હેઠળ ઈડી સમગ્ર કેસની તપાસ કરી રહી છે. દ્વારકામાં તોફાની તત્વોનો આસ્થા સાથે કાંકરી ચાળો. ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરમાં અધમ કૃત્ય કર્યું. શિવાજીના મંદિરમાંથી ઉઠાવીને શિવલિંગ જ લઈ ગયા. તપાસ કરતા દરિયાકાંઠેથી આ શિવલિંગ મળી આવ્યું. ખંડિત હાલતમાં દરિયા કિનારે આ શિવલિંગ મળ્યું. હર્ષદ દરિયા કિનારે શિવજીનું આ મંદિર આવેલું છે. તોફાની તત્વોના આ નિમ્ન કૃત્ય સામે ભક્તોમાં રોષ પણ એટલો જ છે. તો દરિયા કિનારે ડોગ સ્ક્વોડની મદદથી સર્ચ ઓપરેશન, આ સાથે સ્થાનિક તરવૈયા, સ્કૂબા ડ્રાઈવર્સ દ્વારા દરિયામાં શોધખોળ કરાઈ રહી છે. અવશેષ મળી આવતા એસપી, ડીવાયએસપી સહિતનો કાફલો સ્થળ પર છે. જો કે દોઢ વર્ષ પૂર્વે અહીં જ દાદાનું બુલડોઝર ચાલ્યું હતું. દબાણ બાદ દરિયાકાંઠે એકમાત્ર મંદિર જ ઊભું હતું. ટેટ ટાટ ઉમેદવારોની કાયમી ભરતીની માંગ વચ્ચે મોટા સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકાર હવે શાળા સહાયકની ભરતી કરશે. રાજ્યની શાળાઓમાં હવે કરાર પર શાળા સહાયક લેવાશે. એટલે સરકારી પ્રાથમિક શાળાઓમાં અગિયાર મહિનાના કરાર પર ભરતી થશે, જ્યારે સરકાર એકવીસ હજાર રૂપિયા મહેનતાણું પ્રતિ મહિને આપશે. શાળા સહાયક માટે ગ્રેજ્યુએશન સાથે બીએડ કરેલું હોવું જોઈએ. પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાઓમાં જ શાળા સહાયક મુકાશે. મુદ્દાની વાતમાં ફરી એકવાર પાટનગરમાં પડઘા પડ્યા. ટેટ ટાટનો મુદ્દો ઉઠાવ્યા બાદ સરકારે સમયપત્રક જાહેર કર્યું. ટેટ ટાટમાં ભરતીનું તારીખ સાથેનું સમયપત્ર જાહેર કર્યું. મુદ્દાની વાતમાં ગુજરાત ફર્સ્ટે આ મુદ્દો ઉઠાવ્યો હતો અને ત્યારબાદ એ જ મુદ્દાની અસર જોવા મળી. એપ્રિલના અંતમાં શિક્ષણ સહાયકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે અને પચીસ માર્ચ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ બહાર પાડશે. સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક માટે પંદર માર્ચ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. બિન સરકારી માધ્યમિક શાળાઓમાં ત્રીસ માર્ચ સુધી વેરિફિકેશન થશે. એપ્રિલ માસના અંતમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે.
જીપીએસસીની ભરતીને લઈ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં ઉમેદવારોને આંચકો આપે તેવા આ સમાચાર છે, કારણ કે બે ભરતી રદ કરવામાં આવી છે. નાયબ કમિશનર કુટીર ઉદ્યોગ વર્ગ એકની ભરતી રદ કરાઈ છે. આ સાથે મદદનીશ કમિશનર કુટીર ઉદ્યોગ વર્ગ બે ની ભરતી પણ રદ કરાઈ છે. મળતી વિગત પ્રમાણે ભરતી નિયમોમાં સુધારા કરવાના હોવાથી આ ભરતી રદ કરાઈ છે. રાજ્ય સરકારના મંત્રીઓના રોકાણ માટેના ભથ્થામાં વધારો કરાયો. મંત્રીઓના દૈનિક પ્રવાસ દરમિયાન રોકાણ માટે મળતા ભથ્થામાં વધારો કરાયો. એક્સ વર્ગના શહેર માટે ભથ્થું એક હજારથી વધારી છવ્વીસો રૂપિયા કરાયું, જ્યારે વાય વર્ગના શહેર માટે ભથ્થું આઠસોથી વધારે એકવીસો રૂપિયા કરાયું, જ્યારે ઝેડ વર્ગના શહેર માટે ભથ્થું પાંચસોથી વધારી તેરસો કરાયું. આઠ નવેમ્બર બે હજાર ચોવીસની અસરથી આ ભાવ અમલી રહેશે. ગુજરાત ફર્સ્ટના અહેવાલની વધુ એક અસર, મંત્રી ભીખુસિંહના પુત્રોની દાદાગીરી મામલે ફરિયાદ. અરવલ્લી પોલીસે સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરી. ભીખુસિંહના પુત્રોએ યુવકને ઢોરમાર માર્યો હતો. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ ફરિયાદ દાખલ થઈ. પોલીસે પીડિત યુવક જયમીન ત્રિવેદીનું નિવેદન લીધું. ભીખુસિંહના બે પુત્રો સહિત છ લોકો સામે પોલીસ ફરિયાદ થઈ છે. રણજીતસિંહ પરમાર અને કિરણસિંહ સામે પોલીસ ફરિયાદ.
એ જે વિડીયો વાયરલ થયેલો એ સત્તર બે બે હજાર પચીસનો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે એક જે માણસને એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન ભરતભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે. એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે. જે બી બીએનએસની કલમ છે એકસો નેવ્યાસી સબસેક્શન ટુ, એક one one ninety, one ninety one subsection two, one ninety one subsection three અને જીપી એક્ટની જે કલમ છે એકસો પાંત્રીસ અને બીએનએસની એકસો પંદર સબસેક્શન ટુ, એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે. જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે.
આ લાલા મંચુરિયનવાળાની મેટર મુથુટ ફાઇનાન્સ અગાડી થયેલી હતી, તો એ બહુ એના પછી દૂધનો ચા લઈને મારા ઘેર આવ્યો હતો. ઘેર આવીને મને જણાવ્યું હતું કે આ રીતની મારે કોઈક મેટર થઈ છે, કોઈકનો ફોન આવે છે તો વાત કરજે એમ. તો મેં વાત કરી હતી, તો એમને એમ કીધું હતું કે તમે પોલીસ ફરિયાદ નહીં કરી શકો, તમે અહીં મોકલી દો એને તો સારું રહેશે આમને તેમને. એમ કીધું કેમ પોલીસ તમારી છે, અમારો કેસ કેમ નહીં લે એમ કરીને મેં ફોન કટ કરી નાખ્યો. પછી મેં કીધું મારો કોઈ લેવા દેવા નહીં. તો પછી એ બહુ ત્યાંથી લાલો એના ઘેર જતો રહ્યો. પછી હું હતો તો મારો ગેસનો બાટલો લઈને હું નીકળેલો અને ત્યાં મોડાસા આપણે જો નવરાત્રિ થાય છે રામપાર્કમાં, ત્યાં કન હું પહોંચેલો ને ત્યાં ઓચિંતાની ગાડી હોય ને ઉતરીને મને મારવાનું ચાલુ કરી દીધું. મેં કીધું આમાં મારો કોઈ વોક નહીં, હું નિર્દોષ છું અને મારે શું લેવા દેવા, મને તો એ બધા ભેગા થઈને મારો છે એમ. એ રીતે મને મારવા રણજીતભાઈ હતા અને નરેન્દ્રસિંહ હતા અને કિરણસિંહ હતા, અમીશભાઈ પટેલ હતા અને બીજો કોઈક થર્ડ વ્યક્તિ હતો જે હું નહીં ઓળખતો, પણ એ બા ગાડીમાં હતા એમ.
મારવામાં કોણ કોણ હતા?
મેં વાત કરી છે એ બાબતે, કહો તો મારું નામ કોકે લીધું હોય એ બાબતે, બાકી મને ખ્યાલ નતો કેમ કે હું મેટરમાં ગયેલો નતો અને મારે કોઈ લેવા દેવા હતું, કેમ કે હું મારી ફેમિલીનું ટેન્શન લઈને ગભરાઈ ગયેલો હતો કે હું કરીશ તો આ લોકો આટલા મોટા માણસ છે તો મારે જીવનો જોખમ, મારા મમ્મીનો જોખમ, મારા ફેમિલીનું શું એમ, મારું આગળ પાછળ કોઈ નહીં એમ.
આટલી લેટ ફરિયાદ કેમ કરી?
પુત્રોની દાદાગીરી મુદ્દે મંત્રી બોલ્યા જય શ્રી રામ. મંત્રી ભીખુસિંહ પરમારે વિધાનસભામાં ચાલતી પકડી. મીડિયાને જવાબ આપવાથી બચવા પ્રવેશ દ્વાર પણ બદલ્યો. મંત્રી ભીખુસિંહના પુત્રોએ જાહેરમાં મારામારી કરી હતી, જોકે તેની સામે ફરિયાદ નોંધાઈ છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી
ભીખુસિંહ પરમારના પુત્રના વાયરલ વિડીયો મુદ્દે મહેશ કસવાલાનું નિવેદન સામે આવ્યું. વાયરલ વિડીયોમાં અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવ્યો. માર મારવાનો પ્રતિકાર મંત્રીના પુત્રોએ કરેલો છે. બંને પક્ષે સમાધાન થયું હોય ફરિયાદ નોંધાઈ ન હતી. પોલીસને ફૂટેજ મળતા જાત તપાસ કરી જાતે ફરિયાદી પોલીસ બની છે. કોઈ પણ વ્યક્તિને કાયદો હાથમાં લેવાની સત્તા નથી. પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે.
પ્રકારે વિડીયોમાં જોઈ રહ્યા છે એ પ્રકારે ભીખુસિંહ પરમારના પુત્રોને ક્યાંક કેટલાક અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવેલો અને એનો પ્રતિકાર એમના પુત્રએ કરેલો છે. પરંતુ બંને પક્ષોએ ક્યાંય સમાધાન થયું હોય, કોઈ પણ વ્યક્તિએ ન પોલીસનો એપ્રોચ કર્યો કે ન કોઈ ફરિયાદ નોંધી. પોલીસને પણ આવા વિડીયોના ફૂટેજ મળવાને કારણે પોલીસે જાત તપાસ કરી અને આજે પોલીસ પોતે જ ફરિયાદી બની અને ફરિયાદ નોંધી છે. હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે જે પ્રકારે રાજ્યની અંદર માનની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં માનની હર્ષભાઈ ગૃહમંત્રીના વડપણ હેઠળ જે પ્રકારે કાયદો અને કાયદાનું શાસન ચાલી રહ્યું છે, કાયદો કાયદાનું કામ કરશે, ચાહે મંત્રીના પુત્ર હોય ચાહે સામાન્ય વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિને ગુજરાતમાં કાયદો હાથમાં લેવાની સત્તા નથી અને બિલકુલ પોલીસની કાર્યવાહી યોગ્ય રીતે થશે, કાયદો કાયદાનું કામ કરશે.
મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રની દાદાગીરી મુદ્દે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ભાજપ પર પ્રહાર કર્યા. ગુજરાતમાં સરકાર બેવડું ધોરણ અપનાવે છે, સામાન્ય આરોપીઓનો વરઘોડો કાઢે છે. ભાજપના નેતાઓના સંબંધીઓ પર કાર્યવાહી નથી થતી. ભાજપનો ખેસ પહેરો એટલે દાદાગીરીનું લાયસન્સ મળી જાય. અમિત ચાવડાના પ્રહાર સામે ભારત ભાજપ પ્રવક્તાની પ્રતિક્રિયા સામે આવી છે. યજ્ઞેશ દવે કહ્યું, પોલીસે જાત તપાસ કરી અને તેની ફરિયાદ નોંધી છે.
સરકાર માટે જો દાદા બહુ મક્કમ હોય કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બરોબર જાળવવા માટે અમે સક્ષમ છીએ અને મક્કમ છે, પણ હું માનું છું કે જ્યારે ભાજપનો ખેસ પહેરેલા બળાત્કારીઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ડ્રગ્સ પેડલરો હોય, ભાજપનો ખેસ પહેરેલા ભૂમાફિયાઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ગુંડાઓ હોય કે ભાજપના નેતાઓના પુત્રો હોય, એમના જ્યારે આવા ગેરકાયદેસર કૃત્યો બહાર આવે છે ત્યારે એની સામે પગલાં લેવામાં આ મૃદુ દાદાની સરકાર એક પણ ટકો મક્કમ દેખાતી નથી. મારી સરકારને વિનંતી છે કે બધા માટે કાયદો સરખો છે, કાયદાની પરિભાષા સરખી છે, તમારું શાસન બધા માટે સરખું છે એવું જો પ્રસ્થાપિત કરવા માંગતા હોય તો તમારો ભાજપનો ખેસ પહેરેલા પર બી કાર્યવાહી કરો.
પોલીસે ઇનિશિયેટિવ લઈ અને પોલીસે જાતે તપાસ કરી અને આજે એની ફરિયાદ પણ નોંધી દીધી છે અને જે પણ કસૂરવાર હશે આની પર એમાં પગલાં લેવામાં આવશે. આમાં જે પ્રમાણે વિપક્ષ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો કેસ પહેરેલો હોય એટલે એમાં કોઈ કાયદો લાગુ પડતો નથી, નહીં, એમના પુત્રોને પહેલાં માર મારવામાં આવ્યો હતો અને એમના પુત્રો દ્વારા જે માર મારવાની બનાવ બની છે અને વિડીયો વાયરલ થયો છે, કમનસીબ ઘટના છે, અમે પણ કહીએ છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એ જ્યારે ગુનો કરે ત્યારે ગુનેગાર જ છે. એની ઉપર એટલી જ એક્શન લેવી જોઈએ કે જે પ્રમાણે કાયદાની અંદર એની કલમમાં જેટલી સજાની જોગવાઈ હોય અને જે પ્રમાણે એની ધરપકડ કરવામાં આવતી હોય અને જે પ્રમાણે ગુજરાતની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલી રહી છે અને આદરણીય હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં જે પ્રમાણે ગૃહ ખાતું કાર્ય કરી રહ્યું છે એ પ્રમાણે દરેકે દરેક વ્યક્તિ માટે કાયદો સમાન છે અને એના જેટલી સજા બીજા વ્યક્તિઓને થાય એટલી જ સજા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય તો પણ એને થવી જ જોઈએ.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first.